રેડી કે નહીં?
હો.
કમ્પ્લીટ ને? બધા ભાગ રેડી પડે ને આપણે બે ભાઈએ, કોઈ કઈ ના લાવવું જોઈએ.
હો. કોઈ નહીં કે.
હવે આપણે ગાય ને ભેંસ છે બે, અને ખાટલા બે છે, ગોદડું એક છે, આનો ભાગ પાડવાનો રહ્યો છે.
હમ. હમ.
એટલે ખાટલા તો આપણે બે ભાઈઓને એક એક આવી જાય કે ના આવી જાય?
એક એક આવી. હો.
આવી જાય ને.
હમ.
ગાયમાં ને ભેંસમાં શું કરશે? ગાય તો હમણાં દોવા જતી નથી, ભેંસ દોવા હાલે છે.
હમ. હમ.
તો એક કામ કરો, ગાયનો અને ભેંસનો આગળનો આગળનો ભાગ તારો, પાછળનો પાછળનો ભાગ મારો.
હમ.
વસો વસ્તી આગળનો ભાગ તારો, પાછળનો ભાગ મારો. આ પણ આ તો ઓઘડા નોછા છે. ઓય જો ઓઘડા હાલવાના હતા, હમણાં ઓઘડા હાલી ગયો. બધા મોણો હતી તો ક્ષેત્રમાં કામ કરે છે ને, હું દિવાળીના ઓઘડા હાલીને બધું કમ્પ્લીટ કરી નાખું. દિવાળી આવે છે, કોઈ બેસેણ આપણા ઘરે આવે હગપણનું બીજું પૂછવા કરવા તો ઘર પડ્યું હોય વખરી દેવું તો કોણ આવે હોય કન પછી આપણા ઘરે એવું શણગારું. ખાટલો એ આ એક હતો એ ભાગ્યો બરો. હવે એક હારો ખાટલો ઘરને બાયણે રહ્યો છે. આ તારા ભાગનો તો તાર ભાગ્યો બરો છે ખાટલો. આ તો હવે આને કરવું પડશે. હું મોઢું હધા દઈ પૂરો ને રાખ્યો હતો તેમાં તે ભાગ્યો બરો ખાટલો. હવે હું ગો, હવે તો દેશમાં જ ને ભેંસને ને ગાયને નિયર કર, મારે દોવાનો ટોણો છો છે. આગળનો ભાગ તારો છે એટલે નિયર તારે કરવાની આવશે, સાર તારે નાખવાની છે.
ઓહો, હરખો મારો બેટો છે તો વિલન આદમી હો. ખરેખર આવી રીતે આખો દાડો કોઈ હરમ કોમ કરતો છે નહીં, બધું મારા ઉપર ઠોકી મેલે છે. કેવો માણસ છે.
શું કર્યું કરીને નિયર એમ?
કરીને આવ્યો ને. હોય.
હા તો તો હવે બે હતા હમણાં આવતો નહીં ને કે મારે ભેંસ ભડકશે, મારે હવે દોવાનો ટોણો છો છે.
હો, દોબરી તો.
મો દોઈ ના ઓરો, પાછળનો ભાગ મારો છે.
હો. હા તો દોબરી તો.
હા હો હો હો, ભેંસ દાડે દાડે દૂધ ઓછો કરતી જાય છે. આ ધમલો પણ કોઈ નોખતો જ નથી ને. એટલે તમા પાપડી બીજી લાવીને નોશ, ડેરીએથી દોણ લાવીને નોશ, આગળનો ભાગ તારો છે, બધું મારે ના કહેવાનું. આ દૂધ ઓછું કરી નાખ્યું ગાય. અરે ભેં હાવ દૂધ હુકાયો પરો તોય રાડી મારા પીએ એટલું આવ્યો રો થાય દૂધ. ઓહો હો, ગેંઢીએ કહેતા કે કાસું દૂધ પીવું સવારનો હૃદય નૈણા કાળ છે. ના રેડી છે. હું સવાર આપણે આજ કરમો છે ને.
ઓહો હો હો.
ઓહો, હા જોવા જાણે હોજ્યા બાર ગામના માલિક હોજ્યા. લાય ગોદડો, હોજ થઈ ગઈ.
અલ્યા, રીચો હોત પડી જ છે યાર.
એ તો હવે પડવા આવી દાડો હાથંબા આવ્યો, મારે તૈયારી કરો ને હું પથારીની.
હા તો લઈ દો.
હા સવારનો વહેલો તને મળી જશે સાત વાગે ગોદડો.
હા તો લઈ દો.
હા એમ દાડા તારું હોરે મારું.
હવે આખી રાત મારે ઢાઢે મારવાનું થાય છે.
મણો હે કેટલું કામ કર્યું ખેતરમાં, ઉપર ચડીને દેખો જેને શું કામ હેડે છે, કોણ શું કરે છે. એટલે આખા ગામનો નકશો દેખો ને તો આ ટાવર ઉપરથી દેખાય જાય. આપણે પણ આ ટાવર રેડી ક્ષેત્રમાં ઊભો થઈ ગયો છે.
ઓહો હો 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 હો, ઓહ મારો બેટો અડધે નથી પહોંચ્યો ને હવે તો સકર આવવા માંડ્યા છે. પેલા નેસો ન પડો ઉઠો તો આમ. ઓહ ના ના, રેડી હરથું દેખાય છે. ઓહો હો, મંગળાબાની તો રાયડાનો વાવા જેવા માંડ્યા છે ને. હા શું પીઠાબાની તો મગફળી કાઢવા માંડ્યા છે. ઓહો, હા હમણાં કોણ મથેરો છે? મગફળી કાઢે છે કે તવિયો મારે મગફળીમાં? મારા બેટા કોમ તો આખા ગોમમાં લાગી ગયો છે, હવે ખાલી મોજ એક બાચી રહ્યો છો. થોડોક ઊંચો ચડ્યો હોત ને તો ગોમમાં ચેનીઓ કોહબો છે ને ચેનીઓ મહેમાન આયા છે ને ચેનીઓ શું થાય રહ્યું છે બધી ખબર પડી જત. પણ હવે મારા બેટા સકર આવે છે ને શું ઉતરવું પડશે. ઓહ આ શું, આ હરખો ને ધમલો બે ભાઈ ચમ વઢેરા છે? આ પણ મારા બેટા તારના જુઆ શાહ તારના વાદ જ કરે છે, એના ટાળું કઈ કરતા જ નથી છે. ચો જો ધમલો, ઓ પાવડો ધતી વાંચ પડ્યો છે, હરી આર્યો પીસ વેતરવા નથી ગયો. ધમા, હે ધમા, લ્યો પકડો પાવડો હાથમાં, તો એંડોનો પીસ વેતરી આવો પરો.
શું છે? એટલે તમે ચો દોરા છો હાલ?
હું એક કોહબો છે કરીને આવું.
એ તમારે કોબો કરવાનો, મારે પેસો ઉતરવાનો.
અરે ગોડીયા તું નો નો છે આટલું કર, મારે જાવું પડે તો થોડોક મોટો થાપરો તને કોહબા કરવા મેલીશ ગોડુડી.
પણ ઓમ ના ચાલે ને, તમે આખો દાડો કોહબા કરો ને અમે હોય કે ઘરે કાળી મજૂરી કરવા ના ચાલે કોઈ.
આ નાનું ભાઈ થઈ ગયો ને મોટા ભાઈ હમ આંખ ઓછી કરે છે.
એ તો ઓકોસી તો કરવી જ પડે ને, આખો દાડો કે અમારે કોમ ના કરવાનું હોય ને ચેવી વાત કરો છો ગોડી ગોડી,
જો તો દા હું આવો રહું છું, હજી ફાતે પોણી તારે વાળવાનો છે પાછું.
ચાલે નહીં ને આવું પણ.
આમ નાના નાના કોમમાં તો પાછો પડી જાય એમ થોડી ચાલશે.
સારું લ્યો, તમારે જેવું તો કોણ થાય હેડ ઉપર વાળી.
હા રાડ ઉપડી ના રાડે ભલે વઢતા, આ એને વાદની જ જરૂર છે ઘરમાં. ધમલાને કોણ ભરવા છે ને હરખાના બેડા ભોગા ઉપરા ઉતરીને દાળવીને દાવા જો હમણાં છે હમણાં. હા સડ્યો બરો, હા આટલી વારમાં તો હા ગામમાં બધે કરે તો છે કોમ જ, ખાલી આપણે જ નવરા બેઠા નિયા કા નોખો રાસો ના રેડી બેટા. હવે આ ધમલાને ને હરખાને શેનો વાદ ઉપડ્યો છે? ધમલાને ચાવી ભરવી પડશે કોક, હરખાના બેડા ભોગાબા છે ધમલા પાસે તો મારે હાટા વળી રહી છે. એટલે એને મને માર ખવડાવ્યો છે ને પોલીસ વાળો પાસે બીજો પાસે એ બધો હાટો હાથ વાળી નાખો તો જવા જો હમણાં હમણાં થોડોક વિહોમાં લઈ પર ધમલા હોમાં. આહાહાહા. કોમ મારો બેટો બધા મોણા ક્ષેત્રમાં લાગી ગયા છે ને આપણે કરવું તો પડશે. પેલા આર્યા ધમલાના કોણ ભરી નાવરા. ઓહ ધમલો તો આ આવે રો ને.
અલ્યા આ હરખાનું હવે મારે કોક કરવું પડશે હો યાર, હદે હદે તો આવું ના ચાલે હો મારું બેટું.
એ ધમા ચમડા દાયરો છે.
આ બાજુ સાર લેવા દઉરો.
અરે સાર ચમ?
અરે સાર પહેને નોખવી દે ને.
અરે પણ તો ભેને નોખવાની છે, ચો તારે ભેં એકલાને ભાગે આવી છે, હરખાનો ભાગ છે, બે જણા ભેગા થઈને નોખો, હરતી વર્તીને કામ કરો.
અલ્યા કોરસી કાકા, હવે મારે તમને શું કેવું કહો?
ચમ?
અલ્યા ભાગ પાડ્યા છે અમરે બે ભાઈઓએ, એમાં એવો ભાગ પાડ્યો છે કે ભેની અંદર બેનો અડધો અડધો ભાગ, પાછળનો ભાગ હરખાનો, આગળનો ભાગ મારો.
હા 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 હા
આખો દાડો હું સાર નોખું અને હોદે હરખો બેસી જાય ડોલ લઈને દોવા.
હા હા.
પછી શું?
તો તો મારા બેટા તારા જોર કરી છે ને, આગળનો ભાગ તને આલ્યો એટલે સાર નહીં અને પોણે તાર પાબાનું ભેને, અને મારો બેટો પાછળનો ભાગ એને લીધો એટલે ખાતર ને દૂધ લઈ જાય.
હવ હોદ પડે, હવ હોદ પડે એટલે દોવા બેસી જાય ડોલ લઈને ડાયરેક્ટ.
હા, તો ભેંમાં જ કે બધામાં આવી રીતનું જ છે.
એક ગોદડું છે એક પાછું, એ ગોદડાની અંદર દાડે દાડે ગોદડું મારું અને રાત પડે એટલે એ ઢાઢનો લઈને ઓઘાઈ જાય.
હા હા,
દાડે મારે ગોદડાને શું કરવાનું?
તો દાડા તો આપણે શું કરવું, રાતનો ટાઢ પડે ગુદરું રાતનો જ દુવે ને.
હા તો
મારો બેટો હરખિયો વિલન છે. એક સલાહ હાલું તો તું મારી મોને પ્રિન્ટ તારા બધાયથી બસવું હોય તો મગફળીમાં તો પોતે કરશે નહીં, જેમ કે આર્યો સબક મળી જશે એટલે હું તને આઈડિયા હાલ ઓમ કરી દે.
હા હમ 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 એવું હે?
હા, હું કરશે કે નહીં તું?
હમ
એટલે તારે તાળાને ચાવી મારી. કાલે મારે ઓલે ક્ષેત્રે પાઇપો નાખવાની છે, ઘડીક સારી ગળાવત આવે આવશે ફાઇનલ.
હવે આવશો, હવે આવશો આવશો.
હા હા, તું મારા કોમનો માણસ છે. રેડી તમે?
એ તો કોમ તો કરે જ ને આપણે.
હા રેડી. આટલો કર તું તાર ઓટકો પાછા લઈ જા, પેલા ઈ કરી મેં કીધું ઈ.
હા હા રેડી.
હા રેડી રેડી, મેળ આવી ગયો કે નહીં? ઓ મારખાનો ડોયડો થશે બેટો, એવા રીશી બળશે ને એને ખબર તો પડી જશે બધો કોરસીના વેંચ છે. મન રેડી, પોતાને આટલું દૂધ જ તો હંગર ના. એટલે આ ધમલા ચમ આના નિયર નથી કરી ભેહને? મારે હવે દુવી છે ને, ટોપલું બીજું કોઈ નથી કર્યું. આ ભેહ હવે દુવા નહીં હાલે, નિયર કરવાની હતી. ઓય તું ઓય,
શું છે?
ચમ આના તો નિયર નથી નોશી મારે.
આગળનો ભાગ મારો છે, હું નિયર નોખું કે ના નોખું તમારે શું લેવા જેવા?
અરે ગોડા, ભેહ વઉક્ષ પરી દુવા નહીં હાલે પછી
હા તો ભલે વહુકતી, મારે શું, મારો ભાગ છે ને આગળનો.
તો પણ તારે નિયર તો કરવી પડે ને ભેહને.
અરે પણ આગળનો ભાગ મારો છે, હું શું લેવા નિયર કરું? મારી મરજી હોત હું કરું, નકર પાછ ના કરું.
એક કામ કર,
હા
આજથી આપણે બે ની ભાગમાં ભે નિયારે આપણે બે કરશો,
એવું એમ? હા તો ઓમ સીધા રહો તો કોક વ્યવસ્થિત થાય.
નિયારે આપણે બે કરશો અને દૂધ આપણે બે દોઈને ભેગું હરતી વરતી લેશો. રેડી કે નહીં?
હા હા રેડી.
આપણે બે નો ભાગ રેડી? હા રેડી. હવે તો આપણે બે પહેલા લાવવાની સાર ના નોખો તો ટોપલો કરી સાર લાવો રેડી, પાછા દોવા.
હા હા રેડી.
ના એમ તો તારી વાત હાસી તો છે.
એ તો બસ સમજવું તો પડે જ ને તમારે પાસે.
ના રેડી રેડી. તમે લાવો હેડો ગોદડું અને ખાટલો બે, ચમ કે ખાટલો તમે ભાગ્યો હબરો ઉલ્યો, હવે ખાટલો મારો રહેશે.
હવે લઈ દો. હા તો લઈ દો.
અને આ શું ચમ આટલો ભેનો છે ગોદડો ચમ?
ગોદડો ધોયો છે.
પણ તારે ચો ગોદડો ધોવાની જરૂર હતી? હવે મારે હોદે ઓઢવાનો છે ને, તને ખબર નથી?
એ તો ગોદડો મેલો છે એટલે એટલે હું બપોરે હોગી નતો હકતો.
એટલે બપોરે ઊંઝી નતો આવતો, તું બપોરે ધોતો, આટણે તાર ચો ધોવાની જરૂર હતી?
આ તો બપોરે ધોયું છે ને આજે સુધી હુકોણું છે ને, હું શું કરું એમાં?
તો તો એમ તીધે દાડે ધોઈને ઓજ્યો છે, મારે તો આખી રાત ટાઢી મરવાનું ને.
એ તો મોદે હવે હોદે ધોવાનો જ તું હદે,
પણ એમ તો મેળ નહીં આવે.
એમ જ મેળ આવશે ને.
ઓય આય, એક કામ કરો,
હમ
હવે આપણે ઓલું ભેંસ વાળું છું એમ, હવે ગોદડું તારે ધોતું તાર તું તો તાર ઓઢ દે.
હમ
અને હવે હું બજારમાં જોઉં છું તે ગોદડું બીજું લાવરો, એ તને હાલ છોરો રેડી કે નહીં?
હા હા, રેડી.
નવું રેડે રેડે એ રેડી, તને હાલી જઈશ રેડી કે નહીં?
નવું ગાડલું જુએ આપણે. આવો
તો ટેન્શન ના લેતો, રેડી કે નહીં? હમણાં તને હાલો, આ ગોદડું તાર લઈ જા, રેડી.
રેડી.